રાજકોટ વોર્ડનં ૧૮માં કોઠારીયા સોલ્ટ અનેક વિસ્તારમાં ગંદકીના ગંજ જોવા મળ્યા હતા. જ્યારે ભાજપને મત જોતા હોય ત્યારે આવે છે, નહીં તો ભાજપના ચારમાંથી એક પણ કોર્પોરેટર કોઈ દિવસ આંટો મારવા આવતું નથી. આરએમસીની ટીપર વાન પણ નથી આવતી અને આવે તો 2-3 દિવસે એકવાર આવે છે. ટીપર વાન નથી આવતી એટલે જનતા જ્યાં ત્યાં કચરો ફેંકે છે અને ગંદકી થાય છે, ત્યારે સાફ સફાઈ કરવા માટે પણ આવતા નથી અને વેરો વસૂલી તો પહેલાં કરે છે, તો વેરો ભરીને પણ કોઈ કામ કરવામાં આવતું નથી.
જરૂર નથી.
કોઠારીયા સોલવન્ટ હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર કન્યા શાળાની પાછળ અહીંયા ગંદકીના જંગ પડ્યા છે અને અહીંયા કન્યા શાળાના સંડાસનું પાણી પણ અમારે ઘરની સામે એકઠું થાય છે. એમાં ગંદકી, મચ્છર, માખી થાય છે. અત્યારે રોગચાળો ચારે બાજુ ફેલાઈ ગયેલ છે. અહીંયા કોઈ કોર્પોરેટર કે કોઈ ભાવ પૂછવા આવતું નથી, અમારી કોઈ હાલત પૂછતું નથી, તમારી શું પોઝિશન છે, શું છે. અમે કહેવા જઈએ તો કે થઈ જશે. અને જે આ સાફ સફાઈ કરવા રોડવાળા આવે છે એ લોકો પણ વારી વારી અને કચરો અહીંયા જ ફેંકે છે. અમે એના ઓલા પ્રમુખને કીધું છે કે તમે અહીંયા કચરો ફેંકાવો માં, તમે આને નાખવાની વ્યવસ્થા કરો, તો એ લોકો હા કાલથી નહીં નાખી એવું કહીને વયા જાય છે. પછી બાયુ રોડ રસ્તા વારી અને કચરા અહીંયા નાખે છે. બહારની સોસાયટીના લોકો હાલતા જાય છે, કચરા ફેંકતા જાય છે.
બોલે હે, જ્યારે મતદાન હોય ને ત્યારે જ કોર્પોરેટર દેખાય છે, પછી કોઈ દી અમે જોયા નથી. ત્યારે જ માંડવા નાખીને બેઠા હોય અને ત્યારે જ ઘરોઘર ફરતા હોય, પછી તો ફર્યા જ નથી. ગમે એમને વાંધો હોય એ કોઈ દી જોયું નથી એને.
આ રજૂઆત બધાએ સ્થાનિકની છે કે અહીં કોઈ કાંઈ સફાઈ કરવાવાળા નથી આવતા, કોઈ મજૂર નથી આવતા. વોર્ડ નંબર 18માં છે, કોઈ કોર્પોરેટરને આ લોકોએ જોયા નથી. આજ રજૂઆત કરવાની છે, કોર્પોરેટરને જ કહેવાનું છે કે પબ્લિકે સ્થાનિકે કોઈ કોર્પોરેટરને જોયા નથી, કોઈ કોર્પોરેટર કામ કરતું નથી. ભારતીબેન ફરસાણાને હાવ રસ નથી સોલવટમાં, કે સંજયસિંહને રસ નથી. ચારે ચાર કોર્પોરેટરને આ સોલવટની અંદર રસ નથી.